અમને સહકાર સાથ આપવાની ઈચ્છા હોય તો મોસ્ટ વેલકમ એ ન્યાય પ્રણાલીમાં કાયદાકીય લડતમાં હોય તો મોસ્ટ વેલકમ પણ એક રાજકીય મુદ્દો ઉભો કરીને રેલીઓ કાઢીને અને એક કોઈ રાજકીય લાભ ફાટવા ઈચ્છતા હોય તો એમાં અમે જોડાવા તૈયાર નથી

માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ અમે કહીએ છીએ કે તમારી પાસે છે હાથમાં લઈને શા માટે તમે આગળ ચલાવવા માંગતા હતા કદાચ જો તમારી અરજી હાઈકોર્ટે મંજૂર નથી કરી માની લઈએ તો તમે ફરીથી હાઈકોર્ટમાં કોર્ટ પણ સમજાવી શકો છો કે આવા સંવેદનશીલ કેસોમાં જે સંવેદનશીલ કેસોમાં જે પણ કોઈ જવાબદાર છે લાપરવાહી ભ્રષ્ટાચાર લોકોને સજા નહીં મળે તો ભ્રષ્ટાચાર આપણે કેવી રીતે રોકી શકીશું તો ખાસ કોર્ટમાં ફરીથી ડે ચાલે ડે ટુ ડે ચાલે અને સમય મર્યાદામાં બધા કેસો પૂરા થાય અને સજા અને કચરો સજા થાય એ અમારી માંગણી છે